તો જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીશો. જો આજે આપણે નીંદવાનું કામ પૂરું થઈ ગયું છે, વરસાદ પણ હતો અને જો આ એવો કંઈક કપાસ છે, આ નીંદવાનું થોડું થોડુંક છે. અને જો સામે 6 વાગી ગયા છે એટલે બસ પણ જાય છે. તો 6ની બસ છે આ. તો આપણે પણ હવે ઘરે જવું છે, જેમ કે બસનો ટાઈમ હોય, અમારે રોડ પાસે છે તો રોડે બસ નીકળે એટલે અમે ઘડિયાળમાં જોયા વગર જતા રહીએ છીએ. તો ઘડિયાળમાં અમારે જોવું પડતું નથી. તો ચાલો આપણે હવે જઈએ ઘરે અને ઘરે જઈને પછી તમને દેખાડશું. હજી ઢોરાને બદલાવાના છે, બહાર છે એટલે અંદર લેવાના છે ગમાણે, અને ઢાળિયામાં હજી દોવાના પણ બાકી છે. તો ચાલો એ કામ કરવી આપણે અને બન્યા રહેજો બ્લોગમાં. તો જો આ કંઈક કપાસ છે, એટલું હાકેલું છે, ખડ તો બહુ છે નહીં, પણ જો આ બધો નજારો છે આપણે વાડીનો અને ઘર પણ આપણું અહીંયા જ છે. જો આ બધું ગામ છે, તો ઘર તો તમે જોયેલું જ હશે. તો ચાલો હવે આપણે જો ગા છે તો ગા બાંબર છે, હવે ગાય બાંબરવા માંડશે આજે. મને ભાળીને તમે જોઈજો, જોઈજો તમે હમણાં બાંબર છે એટલે અવાજ પણ આવશે તમને, એમ કે ખોટું બોલતા હશે પણ એવું નથી. જોઈજો હમણાં બાંબર છે. કાં જો બાંબરે ને હજી બીજી બાંબર છે. જો માખું લાગે છે, કેમ કે સાંજ પડે ને માખું લાગે, સવારમાં પણ લાગે. જો તો એણે બાંધી છે લીમડા હેઠે, સાટા આવ્યા હતા એટલે માખું ખોડતી હોય. બહુ સાટા અહીં પડ્યા નથી, ખેતરમાં તો હતા એવી રીતે, પણ આપણે અહીં સાટા પડ્યા નથી. તો જો આવી રીતે છે, બદલાઈ લેવી આપણે અમને. શું હાલો માખું ખવડે છે, હાલો ધુમાડો કરી નાખવી. તો શિવાંશ પણ ઠરી ગયો છે, જો શિવાંશને સાટા પડ્યા છે. તો મિત્રો જો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે એક રૂમ, જો આવી રીત કંઈક છે. અને આ આપણું ઢાળિયું છે ઢોરનું, તો ઢોરનું ઢાળિયું છે. તો ચાલો હવે તો જો આ ધરાક છે આપણી, અને જો આ ખોળ પલાળી દીધો છે અને આ બદામ છે. તો ચાલો હવે આપણે હાથ પગ ધોઈ નાખી અને પછી ધુમાડો કરી નાખી અને ગાયું પણ બદલાઈ લેવી. જો આ બદામ છે, તો બદામ તો આવેલી જ છે, કોર આવે અને પોપટિયા ખાઈ જાય. જો આ બદામ છે, જો આમ છે, પણ ઘણી બદામો આવી ગઈ છે, હજી નાની છે.
તો ચાલો હવે આપણે ધુમાડા કરી નાખી. જો સતીશ છે, જો જાય જો જાય. તો ચાલો મિત્રો, કાલે મળશું હવે નવા બ્લોગ સાથે. તો આવજો બધા, બાય બાય, ટાટા.